હેલો ફ્રેન્ડ્સ, તો welcome back to my YouTube channel અને સ્વાગત છે તમારું ફરીથી બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? અને મજામાં જ છો? હું પણ એકદમ મોજમાં જ છું. અને આપણે આવી ગયા છીએ પાછા આપણી વાડીએ એક નવો વિડીયો લઈને કે આપણે કે વાવણી થઈ ગઈ છે અત્યારે ખૂબ સરસ. અને 2 દિવસ વરસાદ ખૂબ મસ્ત અને જોરદાર પડ્યો હતો. આ તમે જોઈ શકો છો, આ આખું સેલ એકદમ આમ જોરદાર એટલું જ હતું. એટલે હમણાં તમને બતાવું કે જો પાણીનું ભરેલું છે કેટલું, કેમ કે પાણી તો બહુ આવ્યું હતું. અને અત્યારે શું છે કે થોડોક બધી તડકો અને પવન છે એટલે પાણી અમુક જગ્યાએ સુકાઈ જાય. તો આગળ ભરેલું છે અને જોઈએ આપણે બતાવું તમને. આ જો આપણી માંડવી છે, ઓરવીને વાવેલી છે. આ બધી તો ઉગી ગઈ છે, વાવણી એવું કંઈ હતું નહીં બહુ એવું, કેમ કે આપણે તો વાવેલી બોરના પાણીએ પાયેલી છે એટલે આ ઉગી ગયેલી છે બધી. અને આપણે આગળ હવે મરચી વાવવાની છે, એ જમીન પડી છે. મરચી તો મોડી વવા, હજી બી થોડાક ઉગવામાં તકલીફ પડે. આ જો આ વરસાદનું પાણી ભરેલું છે સેલ આડા વરસાદ પાણી બહુ આવ્યું. આ જોઈ શકો છો તમે. તો બધે આ જો આખું સેલું ભરેલું છે અને આ બધું પાણી બે વાર વરસાદ પડ્યો, આ એમાં જોરદાર પાણી આવ્યું છે. જોઈ શકો છો તમે, આ જોઈ લો, આ બધું પાણી આખું સેલું ભરેલું છે. અને આ કેબલ છે આપણે અત્યારે મોટરનો છેટે નાખેલો છે. લીમડા આપણે બહુ ઉગે, આપણે 5 લીમડા છે. આ લીમડા બટેટાના જોઈ લો. આમે 2-3 છે ઓલા સાઈડના. અને આપણે હવે વરસાદનું તો બહુ કાંઈ જોર દેખાતું નથી. વાતાવરણ આ જો આગળ છેલ્લું ભરેલું.
આમાં મરચી વાવવાની. હા, તમે જોઈ શકો છો. હવે વાટ મારવો પડશે એટલે બીજું ઉગે. કેમ કે હવે જેમ ભીનું રહેશે એમ વધારે લીલું થશે. આ ઉનાળામાં થોડુંક તડકો વધી જાય એટલે તાપ બહુ લાગી જાય, એટલે એના હિસાબે આ તમે જો પીળું પડી ગયું, આમ બરવા માંડે એવું થઈ જાય. હવે વિડીયો લેટ થઈ જાય છે, ટાઈમ કામે બધે ગયા હોય વિડીયો કરતા નથી, કેમ કે ઉતારવા તો આવું ને માટે 2-3 દિવસ 4 દિવસ એમ વહી જાય, ટાઈમ લાગી જાય. હવે કંઈ એવું પાકું તો ન કહી શકી કાયમિક આવશે એવું, કેમ કે નથી આવતા. તો હવે આપણે ખાડો ભરી દીધો છે. હવે અહીંયા આપણે આવતા વર્ષે ઉનાળામાં અહીંયા એક મોટો રૂમ બનાવવાનો છે આપણે રહેવા માટેનો, કેમ કે રહેવાનો તો એક રૂમ છે નહીં. વાડીમાં પાણી રેડ્યું કે નહીં? રેડ્યું તો નથી, પપૈયું ભરી ગયું લાગે. આ રૂમ છે એ આપણે ઢોર માટેનો છે, બળદ માટેનો. એટલે આપણે રહેવા માટે એક રૂમ બનાવવાનો છે, કેમ કે રહેવા માટેનો રૂમ છે નહીં, આપણે તકલીફ પડે રહેવાની. આ તો ઝાડવું હતું અહીંયા રૂમ બનાવવાનો કાપી નાખ્યું. એટલે હવે આપણે રહેવા માટે ત્યાં બનાવશું. એટલે હવે એ પોર આવતા વર્ષે ઉનાળામાં બને. બાકી હવે આગળ શું છે કે જવાનું છે જોવા માંડવી ઉગી કે નહીં, કેમ કે થોડીક ઉગવામાં તકલીફ પડી હતી. આ પાછળ 2-3 ક્યારા છે, જોઈ લઈએ આપણે, બતાવું કેવી માંડવી ઉગે. ઉગે એટલે પોપડી પડતી આવે, ખબર પડી જાય કે આવે. જો બતાવું તમને કેવી રીતે પડે. આ જોઈ લ્યો, આવી પોપડી પડે. પછી આમાં આપણે ખોદીને એટલે આ બી રહી ને અને પોપડી નીકળે. આ જો ઉગે છે. તમને બીજી પોપડી બતાવું, આ મોટો પોપડો જોજો, હવે આમાં બતાવશે. જો આ ઉગતી આવે આ માંડવી. આવી રીતે ખબર પડી જાય કે આ માંડવી ઉગે છે. આ બધામાં ઉગતી જ આવે છે, કેમ કે આ 1 2 3 4 ક્યારા એવા હે જેને વાર લાગી હતી. આ બાકી બધી તો ઉગી ગઈ છે.
જોઈ લ્યો, આ છે ને માંડવી પારા બાંધીને વાવેતર કર્યું છે. આ માંડવી પારા બાંધીને પાંચ દાંતે ચાર દાંતે વવાય. શકો છો ફ્રેન્ડ, અત્યારે જો વરસાદ ફૂલ આગમન ઉપર છે. વાદળા જોરદાર કાળા અને વરસાદી વાદળા થઈ ગયા છે. હવે ફૂલ મેં વરવવાનો એવું લાગે છે, કેમ કે ફૂલ આગમન ફૂલ તૈયારીમાં છે વરસાદ હવે. અને હવે એકદમ કાળું વાદળછાયું વાતાવરણ પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આજે પણ એક સારો એવો રેડો આવી ગયો હતો વરસાદનો, એટલે બપોર સુધી તો વવાય એવું બહુ ખાસ હતું નહીં. બપોર પછી વવાય એવું થયું. તો હજી અત્યારે વાવણી ચાલુ જ છે, બધા લોકો વાવે જ છે. અને હવે આ તમે જોઈ શકો છો, ફૂલ અત્યારે તૈયારીમાં.